હવે વાત કરીશું સુરતની. સુરતમાં સણિયા હેમાદ ગામમાં ખાડીપુરની સ્થિતિ જોવા મળી. ઉપરવાસમાં વરસાદને લીધે ફરી એકવાર ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. કેટલાક વિસ્તારોમાં પાંચ ફૂટ સુધી પાણી ભરાયેલા છે. અહીંયા ગામનું મંદિર અડધું પાણીમાં ગરકાવ થઈ ગયું. ખાડીપુરથી સણિયા હેમાદ જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. સ્થાનિકોની હૈયાવરાળ કે દર વર્ષે આ સ્થિતિ સર્જાતી હોય છે, કોઈ ઉકેલ નથી આવતો. અનેક રજૂઆત બાદ પણ કોઈ કાયમી ઉકેલ લાવવામાં નથી આવી રહ્યો.
હવે આ તો છે તો કાયમનું જ થઈ ગયું છે. પહેલાં પાણી આવતું હતું, વરસાદી પાણી હતું, જે ઉપરવાસમાં બારડોલી સાઈડના જે ગામ છે ત્યાંથી પાણી વરસાદ પડતો તે પાણી આવતું હતું. હવે જે વાલક શુદ્ધિકરણ, જે તાપી શુદ્ધિકરણ કરીને વાલક ખાડીનું પાણી જે નાખ્યું છે ને, એને લીધે પાણી વધારે આવે છે ગામમાં. રોજિંદા જીવનમાં ધારો કે વાહન વ્યવહારની અગવડ પડે છે, ખાવાની, પાણી પીવાની વગેરે જીવન જરૂરિયાતની વસ્તુ છે તેની અગવડ પડે છે.
માંડ માંડ ખાડીપુરની સમસ્યામાંથી બહાર આવેલું સણિયા હેમાદ ગામ ફરી એક વખત ખાડીપુરના પાણીનો સામનો કરી રહ્યું છે. હાલ આપણે જ્યાં ઊભા છે સુરતનું સણિયા હેમાદ ગામ છે કે જ્યાં ફરી ખાડીપુરના પાણી છે તે અહીં ફરી વળ્યા છે. ગતરોજ જે પ્રમાણે સુરત જિલ્લામાં પણ અવિરતપણે અને મુસળધાર વરસાદ પડ્યો હતો, તેમાં સુરત જિલ્લાના બારડોલી તાલુકામાં પડેલા ભારે વરસાદના કારણે જે ખાડીઓમાં પણ છે તે ઘોડાપૂર આવ્યા હતા અને જે વાલક ખાડીનું પાણી છે તે આ પ્રમાણે જે સણિયા હેમાદ ગામની અંદર ફરી એક વખત ફરી વળ્યું છે. ચાર ચાર દિવસ સુધી જે ખાડીના પાણી છે તે અગાઉ આ સણિયા હેમાદ ગામમાં છે તે જોવા મળ્યા હતા અને વરસાદે વિરામ લીધા બાદ જે પાણી છે તે ઓસરી ગયા હતા અને લોકોએ રાહત અનુભવી હતી. જો કે ફરી એક વખત મેઘરાજાની જે ધુઆધાર ઇનિંગના પગલે જે સુરત જિલ્લાની જે ખાડીઓ છે તે ગાંડીતુર બની હતી અને આ ખાડીના પાણી છે તે હાલ હવે સણિયા હેમાદ ગામમાં ફરી એક વખત ફરી વળ્યા છે. અને જોઈ શકાય છે તેમ કે અહીં જે ઘોટન સમા પાણી છે તે હજી પણ સણિયા હેમાદ ગામની અંદર જોવા મળી રહ્યા છે. તંત્રની બેદરકારીના કારણે જે આમ જનતાએ છે તે હાલ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે ગામના માજી સરપંચ જે સંજય રામાનંદી છે તેમના જણાવ્યા અનુસાર તાપી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ જ્યારે નાખવામાં આવ્યો ત્યારે નવસો બોતેર કરોડની ગ્રાન્ટ મેળવવા માટે જે વાલક ખાડીનું પાણી છે તે મીઠી ખાડીમાં ડાયવર્ટ કરવામાં આવ્યું હતું. જે વરાછા અને વાલક ખાડીનું સીધે સીધું પાણી છે તે મીઠી ખાડીમાં ડાયવર્ટ કરવાના કારણે આ સમસ્યા દર વર્ષે ઉદ્ભવે છે. છેલ્લા સાત સાત વર્ષથી સમસ્યાનો અહીંના લોકો સામનો કરતા આવ્યા છે, પરંતુ હજી સુધી આ સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. સુરતમાં ઉદ્ભવેલી જે ખાડીપુરની સમસ્યાને લઈ જે કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલની જી અધ્યક્ષતામાં સુરતના સર્કિટ હાઉસ ખાતે બે દિવસ અગાઉ જ મહત્વપૂર્ણ જે હાઈ લેવલની મિટિંગ યોજવામાં આવી હતી અને આ ખાડીપુરની સમસ્યામાંથી શહેરીજનોને કઈ રીતે છુટકારો અપાવી શકાય તે માટેનું એક નક્કર આયોજન તો કરી દેવામાં આવ્યું છે. સાથે જ એક કમિટીનું પણ ગઠન કરવામાં આવ્યું છે અને આ કમિટી દ્વારા હવે સર્વેની કામગીરી છે તે શરૂ કરવામાં આવનાર છે. કયા કયા મુખ્ય પરિબળો છે તે ખાડીપૂરની સમસ્યા માટે જવાબદાર છે તે તમામ બાબતોને લઈને એક સર્વે કરવામાં આવશે અને સર્વે બાદ જે રિપોર્ટ સબમિટ કરવામાં આવશે અને ત્યારબાદ છે તે આ તમામ બાબતોને લઈને ખાડી પૂરનો કાયમી ઉકેલ લાવવા માટેની જે કામગીરીની જે દિશામાં છે તે ચોક્કસ એક કામગીરી છે તે હાથ ધરવામાં આવશે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.